માત્ર દસ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય તેવું ચોખાના લોટનું લસણીયું ખીચું બનાવીશું અને પરફેક્ટ માપ સાથે બનાવીશું એટલે ખીચું છે તમારું એકદમ પરફેક્ટ એવું બનશે. તો તેના માટે પેનમાં ત્રણ વાટકા પાણી એડ કરીશું અને હું ઢાંકણ બંધ કરી પાણીને આપણે ગરમ થવા દઈશું અને આ રીતે ઉકળવા લાગે એટલે ઢાંકણ ખોલી આપણે તેમાં થોડા મસાલા પણ કરી લઈએ. તો સ્વાદ પ્રમાણે નમક, સાથે અડધી સ્પૂન જીરું, એક પિંચ જેટલો અજમો અને એક સ્પૂન જેવા તલ એડ કરીશું. સાથે તીખાશ માટે લીલા મરચાંને ક્રશ કરીને એડ કરીશું અને બે સ્પૂન જેવું લીલું લસણ, સાથે ફ્રેશ લીલા ધાણા અને એક સ્પૂન જેવું તેલ એડ કરીશું. અને હવે એક પિંચ જેટલો પાપડખાર એડ કરીશું. પણ જો તમારી પાસે પાપડખાર ના હોય તો તમે ખાવાના સોડા આવે તે પણ એડ કરી શકો. અને સારી રીતે મિક્સ કરી પાણીને આપણે બેથી ત્રણ મિનિટ માટે ગેસની ફ્લેમ હાઈ રાખી તેને ઉકળવા દઈશું. અને હવે ગેસની ફ્લેમ સ્લો કરી તેમાં એક વાટકો ચોખાનો લોટ એડ કરીશું અને આ રીતે વેલણથી સતત ચલાવતા જઈશું એટલે ખીચામાં એક પણ લમ્સ નહીં રહે. અને હવે ખીચું આ રીતે સારી રીતે મિક્સ થઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરીશું. અને સાથે આ રીતે મેં તવો લીધો છે તેને ગેસની હાઈ ફ્લેમ પર ગરમ કરી લઈશું. અને સારો એવો તવો ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ સ્લો ઉપર રાખી ખીચાનું બાઉલ છે તે મૂકી બેથી ત્રણ મિનિટ માટે થવા દઈશું એટલે ખીચું છે સારું સ્ટીમ થઈ જશે. તો હવે બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે, ખીચું પણ સારું કૂક થઈ ગયું છે. તો આપણે તેને ગરમા ગરમ સર્વ કરીશું. તો આ ખીચું બનાવવા તમારા ઘરમાં કોઈ પણ રહેલી એક વાટકીનું માપ સેટ કરી લેવાનું. તો અહીંયા આપણે ત્રણ વાટકી પાણી અને એક વાટકી ચોખાનો લોટ એમ એડ કર્યો છે. અને આ ખીચામાં આપણે લીલું લસણ પણ એડ કર્યું છે, પણ જો તમે ના ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો. અને હવે ગરમા ગરમ ખીચા ઉપર આપણે થોડું શીંગ તેલ એડ કરીશું અને સાથે આચાર મસાલો પણ એડ કરીશું.